હું દક્ષાબેન ડી સોલંકી. આજે બનાવશું આપણે ગુજરાતી WhiteKadhi અને ભાત. તો Kadhi બનાવવા માટે આપણે ચણાનો લોટ લીધો છે અને છાશ લીધી છે. ખાટી ખાવી હોય તો ખાટી લેવાની અને મોળી ખાવી હોય તો મોળી લેવાની. ભાત બનાવવા માટે આ ચોખા લીધા છે અને આ સૂકા મસાલા લીધા છે, આ તીખા લીધા છે, તમાલપત્ર લીધા છે, તજ લીધા છે, સૂકા મરચાં લીધા છે, આ ફૂલ લીધું છે અને આ લવિંગ લીધા છે અને લીમડો લીધો છે, મરચાં લીધા છે, ખાંડ, મીઠું, જીરું, રાઈ અને ધાણા. તેલ લેશું અને પાણી. તો બનાવવાની શરૂઆત કરશું. તો આપણે બનાવવાની શરૂઆત કરશું. તો પહેલાં Kadhi બનાવી લઈશું. આમાં લોટ નાખી દઈએ બધોય, કેમ કે આ વાટકો નાનો છે. આમાં સેજ નાખ, છાશ નાખીને હલાવી નાખશું. આમાં સારી છાશ હલાવાય. આમાં છાશમાં લોટ ભેગો થઈ જાય બધોય, નકર ગાંઠા રહે પછી નકરા. આપણે સારી રીતનો લોટ ભળી ગયો છે, તો હવે છાશમાં બધો નાખી દેશું. ભળી ગયો છે બધો લોટ. હવે વઘારી લેશું આને. ગેસ ચાલુ કરશું. આમાં તેલ નાખીશું. આમ ગરમ થવા દઈશું. આ રાઈ નાખી દઈએ, આ જીરું, આ મરચાં, આ સૂકા મરચાં, આજે આપણો મસાલો તો ગરમ એ, અને આ લીમડો, આને હલાવી નાખશું. હવે આ ઉકાળ નાખશું Kadhi.
હવે મીઠું નાખી દઈશું. આ ખાંડ હલાવ્યા કરશું, નકર આ જામી જાય પાછું. આપણી Kadhi ઉકળે ત્યાં આપણે ભાત મૂકી દઈએ. એમાં પાણી નાખીશું 2-2.5 વાટક્યા. આમ ગરમ મૂકશો, ગેસ ચાલુ કરશો, પાણી ઉકળી જાય ત્યાં. આપણી Kadhi સારી રીતના ઉકળી ગઈ છે. ધાણા નાખીને ઉતારી લઈએ. ગેસ બંધ કરી દઈએ અને નીચે ઉતારી લે. પાણી આપણું ઉકળી ગયું છે અને ચોખા ધોઈ નાખ્યા છે. આનું ઓર દઈશું આમાં. આમ ચડવા દઈશું. હવે આપણે જોઈ જોઈએ આપણા ભાત સડી ગયા કે નહીં. સડી ગયા છે. હવે ગેસ બંધ કરી અને નીચે ઉતારી લઈએ. આપણી ગુજરાતી સફેદ કઢી અને ભાત તૈયાર થઈ ગયા છે. એક ડીશમાં સર્વ કરી લઈશું. જો મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, instagram અને ફેસબુક પર ફોલો કરી દેજો. મળીએ નવા વિડીયો સાથે.